વિસાવદરની પેટા ચૂંટણીને બસ ગણતરીના દિવસો બાકી છે, કહી શકાય ગણતરીની કલાકોને. આ વચ્ચે એક વિડીયો સામે આવી રહ્યો છે. ગોપાલ ઈટાલિયા પ્રાંત કચેરી પહોંચ્યા, કહી રહ્યા છે કે કોંગ્રેસવાળા અમારા નેતાઓને પૈસાના દમ પર ખરીદી રહ્યા છે. વિડીયો સામે આવી રહ્યા છે, તેમાં પરેશભાઈ, લલિતભાઈ વસોયા એ તમામ નેતાઓ જોવા મળી રહ્યા છે. પરેશભાઈ આપણી સાથે જોડાયા છે. પરેશભાઈ, સૌ પ્રથમ એ જણાવો, એ વિડીયો ક્યારનો છે? વિડીયોમાં તમારા પર આક્ષેપ થઈ રહ્યા છે, કેટલી સચ્ચાઈ?
ધાર્મિકભાઈ, 35 વર્ષથી સત્તા વિહોણી કોંગ્રેસના કાર્યકર્તાઓને અત્યારે ખાવાના ફાફા છે.
હમ
આમાં વેચવા ક્યાં જવા?
હમ
કોંગ્રેસ પક્ષના નનકુકડા ઉમેદવાર એવા નીતિન રાણપરિયાને વિસાવદર ભેસાણના લોકો સ્થાનિક કાર્યકર્તા તરીકે સ્વખર્ચે ખંભે ઉઠાવી રહ્યા છે. એનું આખું વિસાવદર સાક્ષી છે.
હમ
આજ આપ અને એના બાપે જે પ્રચારનો પરપોટો ફૂલાયો હતો એ હવે ફૂટી રહ્યો છે.
હમ
નીતિનભાઈ રાણપરિયાને ભારે મોટું સમર્થન મળી રહ્યું છે. ચૂંટણી એનો કલર બદલો છે. આપ અને બાપ બેયને સાફ કરી અને કોંગ્રેસનો પંજો 23 તારીખે પેટીમાંથી જ્વલંત વિજય સાથે બહાર નીકળવાનો છે. અને એટલા માટે
હમ
કરોડો રૂપિયાના કૌભાંડી કેજરીવાલ છેલ્લા ત્રણ ત્રણ દીથી કોંગ્રેસ પક્ષના નનકુકડા નીતિન રાણપરિયાને હરાવવા માટે વિસાવદરમાં પણોઠી વાળીને બેઠા છે.
હમ હમ
આજ કૌભાંડી કેજરીવાલ ત્રણ ત્રણ દીથી ધમપછાડા કરતા હોવા છતાં આપ અને એના બાપ બેયને સાફ કરી નાખવાનો વિસાવદર ભેસાણના લોકોએ નિશ્ચય કર્યો છે.
હમ
પોતિકા ઉમેદવારને જીતાડવાનો નિશ્ચય કર્યો છે. પડોશીને અને પરદેશીને હાંકી કાઢવાનો વિસાવદર ભેસાણે નિશ્ચય કર્યો છે. ત્યારે મને લાગે છે કે હાર ભાળી ગયેલી આમ આદમી પાર્ટીના લોકો હવે તરકટ રચી ફરી પાછા વિસાવદર ભેસાણના લોકોને ભ્રમિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. જે હોટલની અંદર આ નાટક રચવામાં આવ્યું, આ હોટલમાં પીળી પાઘડીવાળા પંજાબના કેટલાય લોકો રહી છે.
હમ હમ
વિસાવદર નાનું ગામ છે, રહેવાના મર્યાદિત સ્ત્રોત છે. આપ વાળા, ભાજપ વાળા અને કોંગ્રેસ વાળા ત્રણેય હોટલમાં 20 દીથી આવજા કરે છે, રહી છે. અત્યાર સુધી આમ આદમી પાર્ટીને એ અહેસાસ ન થયો. આજે 5 વાગે ચૂંટણીના પડઘમ પૂરા થઈ રહ્યા છે, હાર સુનિશ્ચિત થઈ ગઈ છે. કોંગ્રેસના મતદારો ફરી પાછા પોતાના ઘરે વળી ગયા છે. સ્થાનિક ઉમેદવારને જીતાડવાનો સંકલ્પ કરી ચૂક્યા છે. પડોશી અને પરદેશીને મુઠ્ઠીયું વાળીને ભગાવવા માટે 19 તારીખે મતદાન કરવાના છે. ઈ આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને કરોડોના કૌભાંડી કેજરીવાલ બંને જાણી ગયા છે. એટલે હવે એના ને એના રૂપિયે હોટલમાં એના માણસોને મોકલવાના, અંદરથી ખાનગીમાં એના જ માણસોના ખીચામાં રૂપિયા નાખવાના અને બહાર નીકળી અને કોંગ્રેસ ઉપર ખોટા આરોપ લગાવવાના.
હમ
હું મને લાગે છે કે આ આપની ટોળી જેનો વિસાવદર ભેસાણમાં એક સાહ જમીન નથી, બહારથી આવેલા લોકોએ તરકટ રચી અને પ્રચારનો પ્રપંચ કરી રહ્યા છે, એનો પરપોટો ફૂટશે. કઢાવો, આ હોટલ તો ભારતીય જનતા પાર્ટીના લોકોની છે, આમ આદમી પાર્ટી વાળા વિધિથી ત્યાં આવે જાય છે, ભાજપ વાળા આવે જાય છે, કોંગ્રેસ વાળા આવે જાય છે, એક જ જગ્યા છે. તો આજ સુધી એને સમજાણું નહીં, પણ હવે મને લાગે છે કે આમ આદમી પાર્ટી એની હાર ભાળી ગઈ, એટલે ફરી પાછા વિસાવદર ભેસાણના લોકોને ભરમાવવા માટે થઈને કોંગ્રેસ પક્ષ ઉપર ખોટા આરોપ લગાવી રહ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારો નનકુકડો નીતિન સ્થાનિક ઉમેદવાર છે, પોતીકો ઉમેદવાર છે, અઢારેય વરણ નો આવકાર છે, ત્યારે વિસાવદર ભેસાણના લોકો સ્વખર્ચે આ ચૂંટણી લડાવી પોતાના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવાના છે.
પરેશભાઈ, વધારે સમય ન લેતા છેલ્લો સવાલ એ પૂછું છું કે એક તરફ આમ આદમી પાર્ટી પર આક્ષેપ લગાડે છે કોંગ્રેસ કે આપનો બાપ ભારતીય જનતા પાર્ટી છે અને બી ટીમ છે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની, પણ હવે આમ આદમી પાર્ટી એવું કહે છે કે ભાઈ કોંગ્રેસ તો કામ એવું કરે છે કે તેની સામે મુખ્ય ઉમેદવાર ગોપાલ ઈટાલિયા જોઈને ભાજપ અને કોંગ્રેસ બંને મળીને ગોપાલ ઇટાલિયાને કઈ પણ રીતે હરાવવા માંગે છે. એટલે એ કહે છે કે કોંગ્રેસ અને ભાજપ બંને મળેલા છે, કોંગ્રેસ બી ટીમ છે. હવે
ધાર્મિકભાઈ, 5 વર્ષનો આમ આદમી પાર્ટીનો ટ્રેક રેકર્ડ ખુદ એની મનસાવલીને ખુલ્લી પાડે છે. આપ વાળા મોટી મોટી ગાળું દઈ અને મોટા થાય, ખોટી ખોટી ગાળું દઈ અને મોટા થાય, અને ભાજપ વાળા આપની ગાળું ખાઈને વધુ સીટો જીતી જાય એવું 5 વર્ષથી જે ષડયંત્ર ચાલી રહ્યું હતું, એના પરિણામે ગુજરાતની વિધાનસભા હોય, ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હોય, ગોવા, દિલ્હી, પંજાબ કે છેલ્લે હરિયાણા હોય, આમ આદમી પાર્ટી જ્યાં કમળથી કોંગ્રેસને ન કચડી શકાણી ત્યાં હાવરણાને હાથો બનાવી ક્યાંક ભારતીય જનતા પાર્ટીને મદદ કરવાનું ષડયંત્ર રચ્યું હતું.
હમ હમ
એ ષડયંત્ર હવે ખુલ્લું પડી ગયું છે.
હમ
આ હાવણા નામનું હથિયાર બુઠ્ઠું થઈ ગયું છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ આખા વિસાવદરની જનતા જેને ગાળું દેતી હતી, આખા ભાજપના લોકો જેનો વિરોધ કરી રહ્યા હતા, એવા ડમી ઉમેદવાર કિરીટ પટેલને ઉભા રાખ્યા. ભાજપનો અસલી ઉમેદવાર તો ગોપાલ ઈટાલિયા છે. આ 25ની પેટા ચૂંટણીમાં ભાજપ વાળા હવે ગોપાલને જીતવાની ગામડે ગામડે ભલામણ કરવા નીકળ્યા છે. જો ગોપાલ આ પેટા ચૂંટણીમાં જીતી જાય તો ભાજપ વાળા એને મોકળું મેદાન દઈને 2 વર્ષ સુધી માબેન સિવાયની બધી આમ આદમી પાર્ટી દ્વારા અપાતી ગાળું ખાય.
હમ
27ની ચૂંટણીમાં 22નું પુનરાવર્તન થાય અને ફરી પાછા આમ આદમીનો બાપ એવી ભાજપ 150 સીટો એ જીતી જાય.
હમ
27માં 150 સીટ જીતવાના ભારતીય જનતા પાર્ટીના ષડયંત્રમાં ભાઈ ગોપાલ તો ખાલી ગોફણ બન્યો છે.
હમ
કેજરીવાલના મનમાં પાપ છે અને એટલે કરોડો રૂપિયાના કૌભાંડી કેજરીવાલ આજે કોંગ્રેસના નનકુકડા નીતિનને હરાવવા માટે વિસાવદરમાં ત્રણ ત્રણ દીથી ધામા નાખ્યા છે.
જી પરેશભાઈ, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ.
Thank you.